મને મેળીના તરસોડો ભાઈ, આ લોકોના ચોમડા રહેવા દો.
ના રહેવા દે.
એટલે હું કોમરૂની કારીગરી છું.
ખમા તને,
હું રજા એને રાજાપુર ખીજું એનું બધું લઈ લઉં. લે, હું જગતમાં મહાનનું બાવનનું ખાતું છું.
ખમા તને,
મારા આગળ કોઈનું ખાતું છે ને? હું મોહાની તુમડીમાં નેવચ ખાનારી હેડે.
ખમા,
પ્રભુ પ્રભુ, લે આ જગતમાં હું બાવનનું ખાતું પાછું પડું નહીં.
ખમા તને,
હશે મારો ભગવાન, પણ મારો ગોગો બે, મારી શિકોતર ગંગવા કુવાની શિકોતર બે હોય તે જોગીના જમાતમાં જો કદાચ શીરો સોનનો વ્યવહાર લેવા આવતી હોય અને જો કદાચ એને મેળી હોધી લાગી હશે તો ભગવાનના ઘેર સુધી ખમા ખમાન ખમા છે, એવું મારી મેળીનું કહેવું છે.
ખમા તને, ખમા તને. યા તને વિશ્વાસ
અને જરૂર જો કદાચ હું મેળી ભેગી રહીશ અને ભાઈ ધણીના મીઠા પ્રસાદે હું પોતે ઊભી રહીને ખાઈશ એવું ભુવા હું જરા કહું છું, તારા ગોગાને શિકોતર હું મેળી કહું છું.
ખમા તને, ખમા, ખમા તને, ખમા તને,
અને જો કદાચ જમાલપુરના માહોલમાં નાટેવ જ કદાવડાવું અને આ જમાલપુરની મેળી,
ખમા તને,
અરે હું જમાલપુરની વાઘરીની મળા ખાઉં માતા આવી લ્યા.
ખમા તને,
આ દુધા દોઢ પગારના નેવોનું પાણી પીનારી માતા આવી ભાઈ.
ખમા તને.
પ્રભુ પ્રભુ, મારું બોલેલું ખોટું નહીં પડે, ભુવા પડે મારું બોલેલું ખોટું.
ના પડે.
એટલે આ જગતમાં હું કહું કે આ રાત નહીં દાડો છે, એટલે દાડો થયા વગર રહે નહીં.
ખમા તને,
આ જગતમાં હું કાઢીનો એકો છું ભાઈ. અને જો કદાચ તારા બે ફૂલ વાપરેલા જરૂર હું જોડે રહીશ.
ખમા તને,
અને તારી ભગવાનના ઘેર જો કદાચ આની વાડી ના બનાવડાવું, વાડી ના બનાવડાવું અને એમાં ભવરા જેવા ખીલા એવા જો કદાચ તારે વહુના કોટે ના કરાવડાવો તો ફટ મારું મેળીનું ધૂણવું ભાઈ.
ખમા તને.
હશે મારો ભગવાન જય કરાવડાવો હશે.
જય જય.
ધર્મેશ, મેં કીધું હશે અને તને વળતો હશે મારી મેલડીનો, પણ જગતમાં મારથી પાર પડાય એવું તો જગતમાં પાર દેતી, પણ દુઃખ મારું ને મારું તમે વારેલું.
હા માળી.
એટલે મારા હાથ મિલાયો નતો.
કાંડે કાંડું કપાયું નતું.
પોણી લાવો ભાઈ પોણી. હું દારૂડિયા મલકની માતા આવી ભાઈ, મેલડી માતા હતી. હજુ તને કીધું તે કોકનું પેટ ઠાર્યો છે, જો એવી ને એવી જોડે લંગાત મેળીએ તને બચાવ્યો.
હા માળી, સાચું માળી.
જગતમાં આમનો કોઈ ધણી હતો નહીં.
નહીં.
આ ભાઈએ કોકનું પેટ નહીં એટલા આટલી તકલીફ આવીને ઊભી રહી, પણ ધર્મેશભાઈને તકલીફ આવે મેલડી હાલે, પણ પેલી મેલડી હાથ આડો કરે, મારી મારી વેડા વાળી છે.
ખમા તને. મારી ખુશીમાં કાંડું પકડ્યું છે.
એટલે એટલે કે બુન ઘડી બે ઘડી તમે સાઈડમાં ઉભા રહો. એટલે પેલી મેલડી કે હારું ભાઈ, અમે દેવ દેવના આગા, મોણા મોણા ના આગા, એવું માતા કહું છું ભાઈ.
મોણાના હગા. ખમા તને.
પ્રભુ રોમ કે મારા ગોગાના રોમ કહું, પછી મારો ભગવાન જય કરાવડાવો ભાઈ.
રોમ રોમ તને. જય જય તારી.
આવનારા મહેમાનના ઉઠનારા મહેમાનના રોમ કહું.
રોમ રોમ.
જરૂર તમારો સમય બગાડ્યો છે ને એવો ને એવો સમય લાવીશ.
ખમા તને. વિશ્વાસ,
અને જો કદાચ મારું પાર પડ્યું હશે તો હું તમારા ટવકે જરૂર આવીને ઊભી રહીશ, હું માતા કહું છું ભાઈ.
વિશ્વાસ તારી ઉપર તો.
બસ બોલો ભાઈ, મેલડી ને એ તમારી ડાભી બોલે ને જમણી વખાટા કરે એની બાજુ.
બોલે તો શબ્દ.
આ મેડી બેસ, આ ચાઉંડના બે મુખ, એક બે, એક ચાઉંડનું ને એક મેડીનું.
કરી હતી એ દિવસ આવશે, પણ એ જ દિવસે આ એ
આ કલમ લીધી હતી આપણે, યાદ હે?
ગોડા, જો કદાચ સર ચાદર ઓઢું તો હું સાઉન્ડ મિયાવના તાજિયામાં બેહું તો હું મેડી બેહું મિયાવના તાજિયામાં.
ખમા
અને મિયાઓ મને ચઈ ચાદર ઉઠાડશે જોઈને તારે સાઉન્ડના મટગાડી જોઈ લેજે, જમણી બાજુ એક ચાદર હશે. લે લાવ, મિયાના તાજિયામાં બેનારી માતા મિયા મલકની માતા ભાઈ છે.
ખમા તને. ખમા તને.
મારો ભગવાન જય કરાવડાવો ભાઈ.
જય જય તારી જય.
ઉભા છે ભાઈ. ભગવાનના ઘેર સુધી જય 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 પ્રભુ ભાઈ.
જય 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 જય.
રોમ કહું છું ભાઈ, વળું છું મારા ભગવાનના ઘેર, મારા જવાનો સમય થયો છે ભાઈ.
રામ રામ. ખમા તને.